સુરત શહેર અને જિલ્લામાં તાપી માતાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અષાઢી સુદ સાતમના રોજ તાપી નદીનો જન્મદિવસ છે, ત્યારે તાપી માતાની ઉત્પત્તિ 21 કલ્પ જૂની હોવાની પ્રાચીન ગ્રંથોમાં વાત છે. એક કલ્પમાં 4.32 કરોડ વર્ષ હોય છે. તાપી મૈયા સુરત શહેર, દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવનદાયિની કહેવાય છે. ઉકાઈ ડેમની મહત્વાકાંક્ષી યોજના દક્ષિણ ગુજરાતમાં લાભદાયી છે, ત્યારે સુરત, ભરૂચ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં સિંચાઈનું અને પીવાનું પાણી આપે છે. તો બીજી તરફ 2.5 લાખ જેટલા ખેડૂતોને 3,51,000 હેક્ટરની ખેતીમાં જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે છે. સુરત શહેર ઉપરાંત જિલ્લામાં 1 કરોડથી વધુ લોકો આ તાપી મૈયાનું પાણી પીએ છે. તાપી આજે ઉકાઈ ડેમ ખાતે અને જહાંગીરપુરા તાપી કાંઠે તાપી મૈયાના જન્મદિનની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.
ચમચીમાં જલ લઈ લો. ગૃહીત પ્રદાન કૃત સંકલ્પ અનુસાર.
આજે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન તાપી માતાનો આજે જન્મદિવસ છે ને ખાસ કરીને ભારતીય સંસ્કૃતિમાં નદીઓને લોકમાતા કહી છે ને ખાસ કરીને જે રીતે તાપી માતાને કારણે તમે જુઓ તો સમગ્ર દક્ષિણ ગુજરાત આજે સમૃદ્ધ બન્યો હોય તો પાયામાં તાપી માતા છે. ને ખાસ કરીને આજે જ્યાં જન્મદિવસ હોય ત્યારે સમગ્ર જિલ્લા અને શહેરમાં તાપી માતાને ચૂંટણી અર્પણ કરીને ખાસ કરીને ખેડૂતો તાપી માતા પ્રત્યે સદભાવના વ્યક્ત કરી રહ્યા છે. તાપીને કારણે તમે જુઓ તો ખાસ કરીને જે ઉકાઈ જળાશય છે એને કારણે આજે સમગ્ર દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત શહેર સહિત સમગ્ર 5 જેટલા જિલ્લાઓમાં જે રીતે નાગરિકોને 1 કરોડથી પણ વધારે લોકોને પાણીની વ્યવસ્થા મળી રહી છે, સાથે 2.5 લાખથી વધારે ખેડૂતોને 3.5 લાખ હેક્ટર જમીનમાં શેરડી, ડાંગર અને બાગાયતી પાકો આજે હરિયાળા બન્યા છે. એના પાયામાં ઉકાઈ જળાશય છે. તાપી માતાના આજે અમે વંદન કરીએ છીએ અને ખાસ કરીને આજના પ્રાગટ્ય દિવસે તાપી માતાને શુદ્ધ રાખીને આવનાર દિવસોને આવનારી પેઢી માટે જળ બચાવીએ એ સંકલ્પ સાથે આજે તાપી માતાનો જન્મદિવસ ઉજવી રહ્યા છે.